હેલો ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો અને હું પણ મજામાં જ છું. તો અત્યારે વાગી ગયા છે સાંજના છ ને જો બધા ગલુડિયાથી રમે છે અને એનું નામ છે સ્વીટી, ના શેટી, શેટી એનું નામ છે.
સેટી સેટી, જે સેટી છે,
તો તમને બતાવો ગાઈસ, જો ક્યારના બધા મસ્તી કરે છે.
જો સેટી હે. Hi Seti, hi, how are you?
હાય, ઓલો જો ઓલો, હાય
Hi.
હાય યસ હાય. એને જો કેટલો હાય કરવાનો શોખ થાય છે. હાય હાય,
Asu હાય કર, બાય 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 કર દે.
એવું ગયો ગયો. બધા રમે છે, તમને બતાવો, બધા બહુ મસ્તી કરે છે. જો તમને બતાવો ગાઈસ, ધીમે દેખાડો નહીં,
મારું
કોને દઈ દે, યશને આપ, બસ બે જા.
પકડ, યસ,
આ જો અમારે યશ રહ્યો ની કોઈને ગલું નથી આપતો.
લઈને બધા મને
એને અહીંયા બેહવા દે, અહીંયા બેહવા દે,
મારું ચિંકુ ચિંકુ મિંગુ
દે ને સ્મિત, દે ને એને,
શું શું કરી જાય એ શું શું કરી
દઈ દે એને.
હાલ હાલ, આપણે બે બેહી જા. હાલ તું આયા બેહી જા, આયા બેહી જા, હાલ.
હમ હમ બચાડાને એમ ન કરાય. જો જોઈ કેમ થઈ ગયું, જો હાવ. યશને દઈ દે, યશને દઈ દે, યશને દઈ દે.
બધા બધા આયા પકડ્યું તું.
એમ નહીં, એમ ખમ આ સાઈડ મોઢું રાખીને ખોળામાં બેહાડ દે. હાય,
બાય.
હાય હાય હાય
યશને આપી દે. હાય, ઘડીક આમ વહી જતો.
હાય આમ કર દે, આમ આમ કર દે, બધા આમ કર દે, આમ કર દે, આમ હાલ આમ કર દે, પકડું. હાય સ્મિતભાઈ, તમે શું કરો છો?
શું કરે તું? એ એ લાવ તો મોજા લાવ,
કાઈ નહીં, તાળી વગાડું, તાળી વગાડું.
દીદી, આમ કામ કેવું
એનો મેલ હે.
ભૂંદડા લ્યો,
દે મોજા. ક્યાર ના બધા મસ્તી કરે છે.
જો લે દેખાડો.
જો બટકું પહેરે જો.
આયા એક તો, આયા એક તો, આયા એક તો, આયા એક તો, આયા.
નાખે ના.
હેલો ગલું. આઈ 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 આલ્યો આલ્યો ગલુડું જતો હોય તો.
પછી ઝીરો મિનિટ જ થઈ છે. બે મિનિટ, બે મિનિટ થઈ, બે મિનિટ.
એમ કર મને એને દઈ દે તું.
આપણે બાર ખાવાનું નથી લાવવું.
આપણે મારા મામા આવે ને, મારા મામા કીધું પોપટ કાઢો ને મામા કાઢશે.
હેલો ગાઈસ, રાતના નવ વાગી ગયા છે. એને જો કામ કરે છે મીનાનું. જો જો મીનો પડ્યો છે, એને કામ કરે છે. ને આમ જો સંદીપ છે ને, અમારે ન્યૂ ગલું એવું જ છે, તો જોઈએ સમજો એટલે એના જો હમ હમ જો એની પાછળ જવું હોય. શેટી, અમે એનું નામકરણ કરી નાખ્યું છે. નામકરણ કર્યું છે સંદીપે, સંદીપ એના ફાઈ બેના. શેટી, નીચે ઉતારો, નીચે ઉતારો એને. ઢોળ છે હોય. જો એને ખૂણામાં પથારી કરી દીધી. એ તો નાનું અમથું છે. આને કયું ગલું કહેવાય?
German shepherd.
German shepherd. એને શું અંદર ગમતું નથી, એને બહાર જ રખડવું છે. ખારું કરે. જો જો જો, મોટું થાય એટલે મૂકી આવવાનું. એ અહીંયા નહીં શેટી, જોગ્યું જોગ્યું, એને બહાર જ જવું છે, બીજું કઈ નહીં.
થઈ ગઈ, છોડાઈ દીધું. થઈ ગયું. જાગે. હાથ દુખી જાય.
હમ.
તમારા હાથ ન દુખે?
मर्द को कभी दर्द नहीं होता।
થઈ ગઈ હોય હવે, ન થઈ હોય?
શું?
મને આપશો? देखो गाइस, मुझको ये फाकी मावा मुझे भी दिया, मेरे को नहीं खाना है। ऐसा कौन खाता?